એટલે આપણે નુકસાન થાય, કોઈ જાતનો ફાયદો ન થાય. તે વખતે આ વસ્તુ જે છે તે આપણી ખાતરમાં જાય. ખાતરમાં જે ભેંસોનો ને ગાયોનો મૂત્રસળો છે તે લઈ અને ત્યાર પછી આપણે ગોબરમાં જે નાખવાનો, એટલે કે વાસદું નાખવાનો જે ઉકળો હોય તે ઉકળામાં અથવા ખાડમાં આપણે આ નાખી દેતા હોઈએ છીએ જે ભેહુંના ગોબરની સાથે. એટલા માટે આપણને ખાતરમાં વધારો થાય. એટલે કે ધારો કે આ ત્રણ વીઘાના છે તો એક ટ્રોલી આ કૂચો નીકળે, એટલે એક ટ્રોલી કૂચો નીકળે, સામે એક ટ્રોલી જેટલું આપણને મૂતરસળો મળે, એટલે બે ટ્રોલી આપણને સારામાં સારું ખાતર મળી રહે. અને ઘણા ખેડૂત કરતા કંઈક હોય, દેખાડતા હોય કંઈક હોય, પણ આપણે એવું નથી કરતા. જે રિયાલિટી છે આપણા ખેતરની, આપણી પોતાની, તે તમારી સમક્ષ રજૂ કરું છું. જો તમને એક ખેડૂતનો વીડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ એક ખેડૂતની ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઇક કરી રાખજો અને ખેડૂતની ચેનલને પૂરી હેલ્પ કરજો. મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરે અને આપ જોઈ શકો છો કે આજે આ વાતાવરણ છે જે આજ પંદર તારીખ અને આખું વાતાવરણ વરસાદવાળું થઈ ગયું છે અને આગાહી પ્રમાણે અમુક અમુક જગ્યાએ વરસાદ પણ સારો પડી ગયો છે. અને જે અમારા ગામ એટલે કે ભાવનગર જિલ્લાના અગિયાળી ગામમાં વાવણી કે સાટા જેવો કોઈ વરસાદ નથી, પણ આજે લાગે છે કે થોડી વારમાં વરસાદ આવશે. અત્યારે વાગી ગયા છે ચાર અને વાતાવરણ આખું કાળું ડિબાંગ વાદળો છવાઈ ગયા છે અને આ બાજુ વરસાદ શરૂ હોય એવું પણ લાગી રહ્યું છે. અને આપણે આવી ગયા છીએ આપણા તલવાળા ખેતરમાં. હવે મિત્રો આપણે મારે તમને જે વાત કરવાની છે એ મેન વાત એ કરવાની છે કે આપણે જે તલ હોય તે તલ ખેરી અને ત્યાર પછીનો જે આપણે જે નાખી દેવાનો ભાગ હોય છે જે તે આ ખાલી તલ આપણે કહેતા હોઈએ છીએ. જે ખાલી તલ હોય એને આપણે હંમેશા નાખી દેતા હોઈએ છીએ, જેનો આપણે કોઈ યુઝ કરતા નથી. પણ આ વસ્તુને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અને એને સારા કામમાં જે રૂપાંતરિત કરવું, જેને દર વર્ષે જે અમે કરીએ છીએ એમના વિશે માહિતી આપવાનો છું. અને ખેડૂત મિત્રો, આ વસ્તુ તમે પણ કરજો, તમને સો ટકા સારામાં સારું રિઝલ્ટ મળશે. અને જો દરેક ખેડૂત આ વસ્તુ કરે તો એને સળગાવવા ના પડે, કચરામાં ન નાખવા પડે અને એ પૂરી રીતે સડી જાય અને આપણા ખેતર માટે ખૂબ ઉપયોગી બને. એ માટે આપણે આજે ત્રણ સાડા ત્રણ વીઘાના જે તલ હતા એમનો ઢગલો અહીંયા છે અને એક ઢગલો આપણે અહીંયા છે. જે આપણે ખેરો નહોતો એનું કારણ હતું કે જે બુલબુલના બચ્ચાનો માળો આપણે અહીંયા હતો એ એ બુલબુલના બચ્ચાનો માળો હતો, એટલા કારણે આ તલ આપણે ખેર્યા નહોતા. આપણે આ કાળા તલ છે એને હવે આપણે ખેરવાના છે, કારણ કે બીજા તલ તો ખેરાઈ ગયા ને વેચાણા નથી, કારણ કે અત્યારે ભાવ એનો તમને ખબર છે કે બાવીસો ચોવીસોની આસપાસ એમનો ભાવ છે. એટલે આપણી તલ વેચાણા વેચવા નથી નાખ્યા, અત્યારે સંગ્રહી રાખ્યા છે. અને આપણે આ તલ એક જરાક બાકી રહી ગયા હતા તો એને આપણે પહેલાં ખેરી નાખીએ અને ત્યાર પછી હું આનો તમને એવો યુઝ શીખવાડવાનો છું કે જો ઘણા ખેડૂત કરતા હશે, એવું નથી કે હું પહેલી વાર કરું છું, પણ હું જે મારા ખેતરે કરું છું એ તમારી સુધી પહોંચાડવાની મહેનત કરું છું કે જેમાં મને સફળતા જેમાં મને સફળતા મળી હોય અને હું સક્સેસ ગયો હોઉં એવી વસ્તુ હું મારા ખેડૂત સુધી પહોંચાડવાની મહેનત કરું, જેથી કરીને મારા ખેડૂત જો કોઈ કરતા હોય તો સારી વાત છે અને ન કરતા હોય તો તે ભવિષ્યમાં કરે અને તેમને સારામાં સારી સફળતા મળે. તો ખેડૂત મિત્રો, હવે શું કરવાનું છે? તો થોડી વારમાં આપણું ટ્રેક્ટર પાછળથી આવી રહ્યું છે. એ ટ્રેક્ટર દ્વારા આપણે આને એ ટ્રેક્ટરમાં આપણે હાંકવાનું છે અને ટ્રેક્ટરથી જ આખી પ્રોસેસર થવાની છે. તો ચાલો પહેલાં આપણે જોઈએ કે આપણે કાળા તલ કેવા એનો ખરે છે, કારણ કે થોડો ઘાવર આવી ગયેલો છે એટલે કદાચ મીડિયમ ખરે, પણ પહેલાં એ જોઈએ ને ત્યાર પછી આનો યુઝ આપણે જોવાનો છે. ખેરી રહ્યા છે તલ, તો આ કાળા તલ છે. એમાં અત્યારે મમ્મી એમ કહે છે કે ભાઈ ઘાવર આવી ગયો છે એટલા માટે ઓછા કરે છે. જો ઘાવર ન હોત તો જેમ ધાણી ફૂટે એમ આપણે આ તલ આપણે જે પહેલાં કેરા થાય એટલા બધા તલ છે એ જે આપણે કેરા થાય એ ધાણી ફૂટે એમ ખરી ગયા હતા. અને આ તલ આપણે ધાણી ફૂટે એમ ખરતા નથી, કારણ કે એમાં ઘાવર બેસી ગયો છે. અને બાળકો પણ અત્યારે આપણે હારે છે, નાના નાના બાળકો ભૂલકાઓ.
તો આપણે જોયું દોસ્તો કે આને આપણે મશીનમાં કાઢી નાખ્યું છે, જે આપણે આ કહેવાય કે ભાઈ હા, તો જો આ તલાનો કૂચો છે અને આપણે અત્યારે આને જો આ બધા જીવડું છે. તો આ રીતે તલાનો કૂચો મિત્રો આપણે કાઢી નાખ્યો છે અને આ તલાનો તલાના કૂસાનો ઉપયોગ આપણે ભેંસોને જ્યારે ચોમાસું હોય અને ચોમાસામાં વરસાદ હોય અને વરસાદને કારણે જ્યારે આપણે મંડપ એટલે કે આપણે સામે જો તમને ઢાળિયું બતાવે એની અંદર આપણે ભેંસોને આખી રાત બાંધતા હોઈએ, દિવસે વરસાદ હોય ત્યારે બાંધતા હોઈએ, તે વખતે પા બહાર પાણી હોય અને અંદર ભેંસોનો જે મૂત્રસળો હોય એ હોય એટલે અંદર બહુ ભીનું રહે રહેતું હોય છે. જ્યારે ભીનું રહે એટલે એના કારણે અંદર કીચડ થાય ને કીચડ થાય, જેથી કારણે ભેંસોમાં જે દૂધનો જે વધારો હોય તે અટકે છે અને ઘણી મુશ્કેલીઓ પડે છે. સવારમાં ગોબર એટલે કે વાસીદું ઉપાડવાની પણ તકલીફ પડે છે. તે વખતે આપણને એવી બે ત્રણ વસ્તુ છે, જેમ કે બાજરીના ઢૂસા હોય અને ત્યાર પછી આપણે જે ઘઉંનું જે ઘૂંસું હોય તે કામ લાગે છે. અને ત્યાર પછી ત્રીજી વસ્તુ આ છે કે જે આને આપણે ભેંસોની નીચે નાખી દઈએ એટલે એક તો પહેલાં કોરું થઈ જાય અને કોરું થઈ જાય ઉપર જતાં ભેંસોને ગાદી થઈ જાય એટલે ભેંસોને પણ બેહવાની મજા આવે અને જેનો મૂત્રસળો જે ભીનું હોય એ શોષી લે એટલે મૂત્રસળો જાજો રહે નહીં અને ભેંસોને નીચે કોરું થઈ ગયું ગણાય. હવે પહેલી મુદ્દાની વાત એ થઈ કે જેથી કરીને આપણે ભેંસોને ફાયદો થાય અને આપણે આપણે આપણા ઢાળિયામાં જે છે તે કોરું રહે. અને ત્યાર પછી જે આ કચરો છે એને આપણે સળગાવી દઈએ. સળગાવી દઈએ એટલે પ્રદૂષણ સિવાય એમાં આપણે કોઈ ફાયદો થાય નહીં, ખાલી પ્રદૂષણ થાય એટલે આપણે નુકસાન થાય, કોઈ જાતનો ફાયદો ન થાય. તે વખતે આ વસ્તુ જે છે તે આપણી ખાતરમાં જાય. ખાતરમાં જે ભેંસોનો ને ગાયોનો મૂત્રસળો છે તે લઈ અને ત્યાર પછી આપણે ગોબરમાં જે નાખવાનો એટલે કે વાસેદું નાખવાનો જે ઉકળો હોય તે ઉકળામાં અથવા ખાડમાં આપણે આ નાખી દેતા હોઈએ છીએ જે ભેહુંના ગોબરની સાથે. એટલા માટે આપણને ખાતરમાં વધારો થાય. એટલે કે ધારો કે આ ત્રણ વીઘાના છે તો એક ટ્રોલી આ કૂચો નીકળે, એટલે એક ટ્રોલી કૂચો નીકળે, સામે એક ટ્રોલી જેટલું આપણને મૂત્રસળો મળે, એટલે બે ટ્રોલી આપણને સારામાં સારું ખાતર મળી રહે અને આપણું પ્રદૂષણ પણ અટકે, આપણો કચરો પણ અટકે અને તે કચરાને આપણે ગોબર તરીકે યુઝ કરી શકીએ. આ રીતે આપણું મિત્રો આખું આયોજન છે અને આ રીતે ખેડૂતનો દીકરો આનો ફાયદો ઉપાડી શકે છે. એટલે ખેડૂત મિત્રો આને તમે બાળતા નહીં, ખેતરના શેઢે હળવા નાખી દેતા નહીં, કારણ કે હળશે તો કોઈ ફાયદો થશે નહીં. પણ એને જો આ મૂત્રશાળામાં એટલે કે ભેંસોને કે ગાયોને નીચે નાખશું તો ભેંસોને એક ગાદી થઈ જશે, ત્યાર પછી એમાં કોરું રહેશે અને ત્યાર પછી આપણે એને ગોબર ઉઠાવી અને ગોબરની સાથે સુંડલામાં નાખી દઈશું, એટલે આપણે ખાતર તરીકે એનો યુઝ કરી શકશું. અને આ હું ઘણા ઘણા વર્ષોથી કરું છું અને મને આમાં ખૂબ ફાયદો પણ મળે છે. એટલા માટે મારું સજેશન છે કે તમે આ તલની આ રીતે ઉપયોગ કરશો તો તમને ખેડૂત મિત્રો સારામાં સારો ફાયદો મળશે. તમે જોઈ શકો છો કે હું, મારો ભાઈ, મારા મમ્મી અને ઘરના તમામ અત્યારે આ કામમાં લાગેલા છીએ. વરસાદ પણ ઝળુંબી રહ્યો છે, કારણ કે મિત્રો આપણે તલ કરતા હોઈએ અને એમાં અમારે થોડા પાસરા તલ હોય તે વખતે આપણે વરસાદ આંબી જવાની બીક હોય છે. પણ આપણે ટાઈમસરે તલ ખેરી લીધા છે અને આપણા ટૂંક સમયની માલપા માર્કેટમાં પણ જવાના છે. અને આપણે આ રીતે એના તલનો જે વેસ્ટમાં માલ હતો એનો આપણે આ રીતે યુઝ કરી અને આ રીતે એનું ઘૂસું કરી લીધું છે. તો મિત્રો આ રીતે ખેડૂતોને જે અમે અમારી વાડીમાં જે વસ્તુ યુઝ કરીએ છીએ, અમારી ખેતી જે રીતની હોય છે એ એ ખેતી સારી કે નબળી પણ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ. ઘણા ખેડૂત મિત્રો અમારી કરતાં પણ ટેકનોલોજીમાં આગળ હોઈ શકે, કારણ કે મિત્રો આપણે ટેકનોલોજીમાં બીજા દેશો કરતાં ઘણા પાછળ છીએ, ઘણા આપણા રાજ્યો કરતાં પણ પાછળ છીએ અને ઘણા પ્રગતિશીલ ખેડૂત કરતાં પણ આપણે પાછળ છીએ. અને ઘણા ખેડૂત કરતાં કંઈક હોય, દેખાડતા હોય કંઈક હોય, પણ આપણે એવું નથી કરતા. જે રિયાલિટી છે આપણા ખેતરની, આપણી પોતાની, તે તમારી સમક્ષ રજૂ કરું છું. જો તમને એક ખેડૂતનો વીડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ એક ખેડૂતની ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઇક કરી રાખજો અને ખેડૂતની ચેનલને પૂરી હેલ્પ કરજો. મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.